અહીંયા જો આપણી કેક ખાવા જો આમ વિડીયો ઉતારતા હોય ને તો કોઈ આવે નહીં, પણ હવે તૂટી પડ્યા છે. કેક બેક આવી ગઈ છે અને આ ફુગા ફુગા ફૂલા.
Jemsudoo.
Hello friends, welcome back to my new vlog. તો આપણા 1K થઈ ગયા છે, તો thank you બધાને. અને અત્યારે છે ને આપણે ફાર્મ ઉપર આવી ગયા બધા આપણા આશાદીપવાળા દોસ્તાર છે. આ આશાદીપ 6માં છે અને મંત્ર પણ આમ પાછળ ગયેલો છે. બાકી આપણો comedy કિંગ.
કેમ છે મિત્રો, તમને સારું છે ને?
અરે
સબસ્ક્રાઇબ કરો, ફોલો કરો, બીજું કાંઈ ન કરો.
કમેન્ટ કરવાનું નહીં ભૂલતા, કહી દે.
કમેન્ટ કરી નાખો એટલે વિડીયો આવી જાય બરોબર છે.
હા,
તો હે ને તમારે કઈ કરવા પણ નથી આમાં. આ મંત્ર જો આપણો મિત્ર જ છે.
મેં મંત્ર આપણા બધા મિત્ર છે. હા, અમારા પિયુષ ધાનાણી છે. હા, આપણે એની એક્ટિંગ કરાવશું, પછી જોવી કેવી મજા આવે છે. હવે અત્યારે છે ને આપણે આ ઘર ખોલવાનું છે, જોવી અહીંયા અંદર કેવું છે. અને બધું હું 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 એ સભ્યતાથી હો મુરાણી, એ મુરાણી. તો હવે આપણે ઉપર જોતા આવી કેવું છે. અહીંયા લગભગ તો બંધ છે. એલા ખુલ્લું છે મંત્ર. અરે વાહ, જોરદાર વ્યૂ છે અહીંયા. ફોટા બોટા પાડશું. ઓકે ઓકે, બધા વહીવટ કરે છે કેમ રમવાનું. અને આ ભાઈ સવાર સવારમાં નહીં, આ ભાઈ 8 વાગ્યામાં, 9 વાગ્યાનો ટાઈમ હતો ને 8 વાગ્યામાં જોડાવ્યા. આ ભાઈ નહોતા આવવાના ને આવ્યા છે. આ ભાઈને ગાડીને મેળ નહોતો. આ ભાઈ આપણા સૂર્યા ડોન, કાળુ ડોન, આપણો સિક્સ પેક વાળો, આપણો બાયુ માણસ નહીં કહેવાય, નહીં કહેવાય એમ કહું છું. આપણો comedy કિંગ. આપણે આજે ચોટી વાળો દો, આમ જો આમ જો, હું બતાવું ને પણ. અને આપણો છે ને, અને તમે જોયો હશે આપણો ડાકો છે. અને તમારો ભાઈ jemsudoo. હેલો ગાઈસ, તો અભી આ બધા છે ને ટીમ પાડે છે, આમે ક્રિકેટ રમે છે. બાકી તો હવે જોવી આપણે મુરાણી પાસે આવી
10 જણા છે અહીંયા. હું આવીશું અહીંયા, અમે કઈ ઠેકા લઈને બેઠા અહીંયા આવવાના.
તો
comedy કિંગ है गाइस, आप पहचान नहीं होंगे।
રમવા મેળ તો પાછો આવ્યો.
પાછો રમવા વયો જા, વયો જા.
તારી ઇજ્જત ને બધું.
તો હું આને કયો ને અહીંયા મહાશય બેઠા સવી.
મુરાણી ગયો તો બોલ, તું બોલ.
અહીંયા બોલ આવશે હમણાં, અડધી કલાક ત્યાં રમે છે ભાઈ, એક રન નથી થયો. જો ઓલો રમે, જો ખુશ.
ખુશ ભાઈ રમે છે. આવ્યો, આવો છે, આવો છે. એ અહીંયા બેઠો જાય એટલે આવો છે. એ વિકેટ ઉડી ગઈ.
વિકેટ પડી ગઈ છે ભાઈ. અમ્પાયરે ફેસલો દઈ દીધો છે કે રિવ્યુ લીધો તો એમાં વાતમાં કોઈ શંકાને સ્થાન નથી. વિકેટ હોય.
મયંક આપણે કે ફોર
બોલો બોલો. કાય
ક્રિસ ક્રિસ 3 ક્રિસ
કાઈટ કાઈટ
કાય.
3.
ઓલો ક્રિસ સૂર્યો.
ક્રિસ.
તો હવે આપણે ગિરિરાજ હોટલમાં છે ને પંજાબી ખાવા આવ્યા છે. આપણે ઓલું આને કયું કહેવાય, આઉટર રિંગ રોડ સાઈડ. હા, એ બધું એનું જ થયું. જો આ કેટલો ક્લીન આવી છે, કેટલો ક્લીન બતાવે એમાં.
हेलो गाइस, लाइक करें और सब्सक्राइब करें और कमेंट में जरूर लिखें।
એ નહીં લગતા કાંઈ. તો હવે આપણે ખાવાનું પતી ગયું છે ને આપણે પાછા ફાર્મમાં જ આવી છે. ફૂલ ધરાઈને ખાધું છે ને અહીંની ગિરિરાજની સર્વિસ પણ સારી હતી, મજા આવી ગઈ. હે ને દક્ષલ, મજા આવી ને? હા, દક્ષલને મુખવાસ ખાવાની મજા આવી. બે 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 આનું આખું ભરેલું છે, મજા આવી ગઈ હો.
એનું મોઢું તો, એનું મોઢું
બાકી બે આવડે બે ડબ્બિયા ખાઈ ગયો.
બે બોટલ ખાલી કરી ભાઈ મુખવાસ ને હાથે. હરામી બંદા નીકળા.
જો આ છે ગિરિરાજ.
પાછા વરાછા વાળા ગમે ત્યાં વર્તાય જ જાય.
પાછો આ કે મુખવાસમાં કેન્ડી આપી હતી કે એકે નો પેટ ભરાણું.
બરાબર, મારી બજાજ જ છે.
તો હવે આપણે સામે આવી ગયા છે ને મસ્તનો ખાઈ પીને આરામ કરવી છે. આ દક્ષલ અને મહેક અમે ત્રણ અહીંયા બેઠા, બહાર બધા ક્રિકેટ રમે. જો બતાવું, નહીં બતાવતા, અહીંયા જ બતાવતા હશે. આવા તડકાના ક્રિકેટ રમે ને અમે આરામ કરવી છે બસ. અને આ મહેક કોકની યાર વાત કરતો હતો, જો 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 જો. બસ હવે રોંઢે નાટક બાટક કરશું તો એ બતાવશું, બાકી જોવી હવે હુઈ જવું છે હવે. તાર કાંઈ કેવું છે?
નહીં નહીં, રેડી રેડી.
તાર કાંઈ કેવું યાદ એવું કાંઈ? તાર કાંઈ કેવું? એ ઊભો થા તો.
એ મુરાણી ક્યાં ગયો?
ક્યાં હતો મિત્ર યાર? તો અમે ક્યાં ક્યારના તને ગોતી છીએ.
ચીક ખાતો એક હરખી ચીક ખા,
ના ના રેવા દઈ.
એકવાર ચીક ખા, હરકો હરકો ચીક. આમ આમ એક્ટિંગમાં.
એમ હોય
અલા મુંજાઈ કેમ ગયો છો?
હું જાણું કોણ છે?
તો
દા નથી આપતા જો ને.
એ પ્રથમ દા કેમ નથી આપતો? તાર પપ્પાને ફોન કર્યો?
એનું પેન્ટ જો ભીનું થઈ ગયું, જો પેન્ટ જો.
ઢોસા બોસા ખાવા ક્યાંય નહીં જવા દે.
પછી એમ કે ક્યાં ગયો તો
અહીંયા એલા અહીંયા બેઠો ઈ કાલે.
હું મશીન કરું.
એ આ ઓલો પ્રથમ એનિમલ વાળો ને કે તો એનિમલ જોવું તો મોકલું. કેમ ભાઈ આવું તારી આ મારી પાસે ન્યા પડ્યા કે તો તમારે જોવું છે તો મોકલું.
તમારે જોવું છે તો મોકલું એનિમલ હો, બીજું કાંઈ નહીં.
ગાડી ધોવા વાળો ઓય અહીંયા નહીં મારતો. તો આ જુપિટર છે ને વેચવાની છે એટલે ધોવે છે અને આના ફોટા પાડવાના છે તો ધોવી છે. જો કોઈને લેવી હોય તો કેજો.
સાઈડમાં મૂકી દે તને. એટલે આ આગળ લઈ લે, પાઇપ નીચે. આ સાઈડ લાવ, ખેંચી લો, પાઇપ લાવ, ખેંચી લો.
કેમ આવું કરે છો?
કઈ
તારો નંબર આપી તોય તું આવું કરશો એલા.
હે બ્રો,
હું આમ 99 291 ગાડી ધોવા વહી આવો. નંબર છે રેડી, વહી આવજો. બધાનું પોતાનું હોય ને બધા ગાડી ધોવા માંડ્યા છે
99 2 99 મોઢું ઉઠાણું તો અહીંયા 99.
એવું. એ હાલો મજા આવે ને લાઈક શેર ને સબસ્ક્રાઇબ કરતા રહેજો.
કેમ છે ગાઈઝ?
આપણા 1K થઈ ગયા છે ને તો એક સ્પેશિયલ વિડીયો આવશે.
1K special.
માળી નથી કાંઈ.
જો આપણો ઘરનો માળે બધાને પાણી પાવે.
પાણી પીવડાવી દેવી ને કાળો તડકો છે
ધીરે ધીરે હોય પણ એટલી વારમાં નો પી રે. નો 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 નીકળ્યો છે ને હજી નો વાળી છે.
અહીંયા તો હુકાઈ જાય છે ને એ ન્યા વયો જાય છે.
આમાં. હવે હું
એમ એમ હોય જ નહીં આમ
તને નો આવડે એમાં.
ટાઈલ્સ આની પાછળ બધું વાવેલું છે, શું કહેવાય અહીંયા કેળ ને એવું બધું વાવેલું છે. ખુલ્લી જગ્યા પડી છે, બધું ફ્રૂટ્સ ખાવા હાટુ અહીંયા બધું વાવેલું છે ને અહીંયા જે રહે છે ને અહીંયાથી બધું ખાય ઓર્ગેનિક રીતે.
ખાવા હાટું નહીં, ફ્રૂટ્સ
બસ બાકી આ વ્યૂ છે.
ખાવાનું છે.
તો અમે અહીંયા છે ને ફૂલ મજા કરી રહ્યા છીએ. બાકી તો જોવી હમણાં 4-5 વાગશે એટલે કેક કાપવાના છે. આપણે 1K થઈ ગયા છે તો બસ પછી તો 6, 6:30 અંધારું થતા અમે ઘરે નીકળી જાવશું, કેમ કે પછી ટ્રાફિકમાં ખાલી ખોટા નડવીને બસ. અહીંયા જો આપણી કેક ખાવા જો આમ વિડીયો ઉતારતા હોય ને તો કોઈ આવે નહીં, પણ હવે તૂટી પડ્યા છે. કેક બેક આવી ગઈ છે અને આ ફુગા ફુગા ફૂલાવે છે. બસ સેલિબ્રેશન કરવી છે ભાઈ. અને આનો વિડીયો છે ને તમારે આખો અલગ જ આવશે, તો બસ હવે જોતા રહેવી.
તું અલગ.